આમોદની મિશ્ર શાળા નંબર એકના વિદ્યાર્થીઓએ બેગલેસ ડે કાર્યક્રમ અંતર્ગત દરિયા કિનારાની મુલાકાત લીધી. આમોદ નગરમાં આવેલી મિશ્ર શાળા નંબર એકના વિદ્યાર્થીઓએ સરકારની નવી શિક્ષણ નીતિ અંતર્ગત શિક્ષક ઝાકીર પટેલના માર્ગદર્શન હેઠળ બેગલેસ ડે કાર્યક્રમ અંતર્ગત દેણવા દરિયા કિનારાની મુલાકાત લીધી હતી, જેમાં શાળાના નવ શિક્ષકો સાથે એકસો પચાસથી વધુ બાળકોએ સ્કૂલ બેગ વગર આમોદ તાલુકાના દેણવા ગામ પાસે આવેલા દરિયા કિનારાની મુલાકાત લીધી હતી. બાળ વિદ્યાર્થીઓએ દરિયા કિનારાનો આહલાદક નજારો જોઈ અત્યંત પ્રફુલ્લિત બની ગયા હતા અને દરિયાની ભરતીના મોજા નિહાળી બાળકો અભિભૂત બન્યા હતા. તેમજ શાળાના બાળકોને શિક્ષકોએ દેણવાથી ટંકારી બંદર વચ્ચે દરિયામાં બનતા નવા પુલની કામગીરી બતાવી હતી. રસ્તામાં આવતા વલીપોર પ્રાથમિક શાળાની પણ મુલાકાત લીધી હતી. ત્યારબાદ શાળાના બાળકોએ મછાસરા ખાતે મચ્છી તળાવની મુલાકાત કરી ત્યાં માછલા કઈ રીતે ઉછેરવામાં આવે તેની હાજર લોકો પાસેથી જાણકારી મેળવી હતી. આમ સરકારના બેગલેસ ડે કાર્યક્રમ અંતર્ગત બાળકોએ આનંદ કિલોલ સાથે વિશેષ માહિતી મેળવી હતી. ત્યારબાદ શિક્ષકો તથા વિદ્યાર્થીઓએ સમૂહમાં અલ્પાહાર કર્યો હતો. V M P News, think positive.